સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના આર.વી. દેસાઈ રોડ પર સ્થિત સોસાયટીના એક રૂમમાં ગીઝરમાં આગ લાગવાની ઘટના બની. પ્રાપ્ત માહિતી અનુસાર, વડોદરા શહેરના આર.વી. દેસાઈ રોડ પર આવેલી સોસાયટીના એક રૂમની અંદર ગીઝરમાં આગ લાગતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળે સમયસર પહોંચ્યો અને આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે આગ લાગવાની આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. રિપોર્ટર આરિફ સૈયદ સાથે કેમેરામેન ઇબ્રાહિમ તૈયડીવાલા, secular ગુજરાત ન્યૂઝ, વડોદરા.
રોડ ઉપર આવેલ જયનગર સોસાયટીની અંદર ગીઝરમાં આગ લાગતા અંદર હસબન્ડ વાઈફ એકલા જ હતા, પણ કોઈને જાનહાનિ થઈ નથી. ફાયર બ્રિગેડને જાણ થતાં તરત જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવી ગઈ છે. મને પણ જાણ થતાં હું પણ તાત્કાલિક અહીંયા આગળ આવી ગઈ છું.
સોસાયટીમાં ગીઝરમાં આગ લાગી હતી ઇલેક્ટ્રોનિક. કંટ્રોલના આધારે અમે સ્થળ પર પહોંચી આગ કાબૂમાં લઈ પહોંચી લીધી છે.
આપનો પરિચય?
સલીમ એમ શેખ, દાંડિયા બજાર.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.